માથું ધોળું ખેતર છે.
તો બા, તમે આજે શું ખાધું?
એ આજે ખાધું.
કાળું કાળું થયું છે.
રીંગણા બટાટાનું શાક.
હા, બીજું?
અને લાપસી.
લાપસી.
અહીંયા છે બા, કાળું કાળું.
પૂરી.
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 અહીંયા અહીંયા બા.
પૂરી અને પછી ખાય બેઠા આરામથી.
આરામથી.
આરામથી બેઠા. તારા વહુ અને તારી દીદી એ હુઈ ગયા.
આવી ગયા.
આરામથી.
આરામથી.
હા.
અને તમે રાંધી દીધું.
અને મેં રાંધી દીધું.
હા.
તારા બાપુના લુગડા ધોયા.
મહેમાન છે કે વહુ છે?
હા, એ દીકરી જ કહેવાય.
દીકરી જ કહેવાય.
હા, દીકરી જ કહેવાય.
દીકરી જ કહેવાય. હા.
પછી આ સણ્યા દઈ ગયા, સણ્યા તોડું છું અને પછી શેકી દઉં કે આ છોકરા ખાય આવ્યા છે.
હા.
લ્યો.
જો ગઢિયા ને આટલું આ અમે આવી મહેમાન ઘોડે હાંસવે.
હા, લ્યો. અને અમે આ બધું ઠામડા દીદી ધાસો ધોઈ આવે અને પછી એને દાળ ભાત બનાવવાના છે આજ.
દાળ ભાત બનાવવાના.
હા.
હા.
ખાય પીને પછી હા, ઢોકા હોય તો હવારે નહીં.
પછી નિહળી. હવે હાંજા વ્યાજ શું?
થોડા ઓલખે પાય કોઈ મીઠ પાય એમાં ન વીણવા એ નંખાઈ ગયા છે.
છે.
ગાજર ખરે ખીના છે.
હા.
નાગરિકની હશે.
હા હા
ખુદી લેજો, એટલે આમ પડ્યા રે ફ્રીજમાં અને પદીસના લઈ લેવાય.
છે.
હા, પદીસ લઈ લેવાય.
તો અમારા બા હવે અમે વ્યાજ આવવાના હે ને રાજકોટ, એટલે કેસ લઈ જજો. આ ચણ્યા જો લઈ આયા હે. તોડે હે.
બાપુ ન ક્યાંય પડે બે દી રેકા પછી ચલો. હવે બસ હાલો આવશું ખરા, પણ એક રાત કે બે રાત, શુક્રવાર શનિવાર આવશું ને.
હા.
એટલે રવિવાર દી મૂકી જવાય.
હા, રવિવાર.
બે દી બે રાત ઘણ્યું ઘણ્યું.
ગોઠવીને ન આવે તો બે આયા ને બે અહીંયા નીચે ન હોય પછી.
ના તો નહીં જાય.
હા.
ના નથી ગમતું તાર બાપુને.
વાંધો પડી જાય.
હા, હું વાંધો નહીં, પણ ના કણે આનકોર.